સુરતમાં ગેરકાયદેસર બાંધકામ મુદ્દે બ્લેકમેલિંગ કરીને બાવીસ લાખ રૂપિયાની ખંડણી વસૂલ કરનાર કથિત પત્રકાર દેવાજી રાઠોડ રિમાન્ડ ઉપર છે. બ્લેકમેલિંગના આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપી પાસેથી ઉધના પોલીસે રિમાન્ડ દરમિયાન રોકડ રૂપિયા બાર લાખ રિકવર કર્યા છે. આરોપી પ્રકાશ દેવાજી રાઠોડે એક બિલ્ડરના નિર્માણ કાર્યના ફોટા લઈને પોતાને પત્રકાર દર્શાવતો હતો અને ધમકી આપી હતી કે તે આ નિર્માણ કાર્ય તોડાવી દેશે. નિર્માણ કાર્ય ન તોડાવવા માટે આરોપીએ ફરિયાદી પાસેથી હપ્તે હપ્તે કુલ રૂપિયા બાવીસ લાખની વસૂલાત કરી હતી. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Police inspector S N Desai, V B Gohit અને સર્વેલન્સ પીએસઆઈ એમ કે ઈશરાણીના નેતૃત્વ હેઠળ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લીધા હતા. આ રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપી પ્રકાશ રાઠોડ પાસેથી બ્લેકમેલિંગના આધારે ફરિયાદી પાસેથી વસૂલ કરેલી રોકડ રકમમાંથી રૂપિયા બાર લાખ જપ્ત કર્યા છે. તેને અન્ય પોતાના અન્ય સાથીદાર કથિત પત્રકારોને આ ખંડણીની રકમમાંથી આઠ લાખ રૂપિયા ચેક અને ગૂગલ પેના માધ્યમથી આપ્યા હતા. તેને પોલીસને જણાવ્યું છે કે બાકીની રકમ અન્ય જગ્યાએ ખર્ચ થયેલા છે.